તમારો જીવન સાથી પસંદ કરતી વખતે સચેત રહેજો કારણ કે તમને તમારી ઉંમરને કારણે ખબર નથી કે તમારી પસંદગી કેવી ખોટી થઈ જાય છે આજકાલ આપણે આપણા આદર્શ પણ કોને બનાવી દીધા છે ફિલ્મ અભિનેત્રીઓ આપડી આદર્શ હું તો એવું કહું કે સરદાર પટેલ સાહેબની દીકરી કુમારી મણીબેન પટેલ આપણા માટે આદર્શ હોવા જોઈએ કે પોતાના પિતા માટે એ દીકરીએ શું કર્યું હતું બેનો યાદ રાખજો પાસે પૈસા ભલે ના હોય આપણું ખોરડું ખાનદાન ખોરડું કહેવાતું હોય એ એક પગલું આપણે એવું ભરીએ ને જિંદગી ભર આપણા પિતા નીચું મોઢું રાખીને ચાલતા થઈ જાય જે બાપ ગામમાં છાતી કાઢીને ચાલતો હોય ને એજ બાપ કે એ જ માં નીચી નજર સાથે ચાલવું પડે એવી પરિસ્થિતિ આવે એક દીકરી તરીકે મારે વિચારવું પડે કે મારું જીવન મારું છે પણ સાથે સાથે મારા પરિવારની આબરૂનું ધ્યાન રાખવું એ પણ મારી જવાબદારી છે